નર્મદા જિલ્લાના મોવીથી ડેડીયાપાડાનો રસ્તો અગાઉ ચાલી રહેલા નાળાના કામકાજને કારણે બંધ કરવામાં આવ્યો હતો, ત્યારે ગતરોજ થયેલ ભારે વરસાદમાં અન્ય એક પુલનો છેડો વરસાદમાં તૂટી પડતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. હાલ તાજેતરમાં નર્મદા જિલ્લા વહીવટીતંત્ર અને નર્મદા માર્ગ મકાન વિભાગ દ્વારા મોવીથી ડેડીયાપાડાને જોડતા રાજ્ય ધોરીમાર્ગ ઉપર જર્જરિત નાળાને કારણે ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજપીપળાથી ડેડીયાપાડા જતા વાહનોને નેત્રંગ થઈને ડેડીયાપાડા જવા માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે.
બહુ ભારે વરસાદ થયો, રેકોર્ડ બ્રેક વરસાદ થયો અને ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી ગયા, નાળાઓ તૂટી ગયા. ડેડિયાપાડા સાગબારાને જોડતો મેઇન જે રસ્તો છે એના પર એક મોટું નાળું છે, એ લગભગ 30-40 વર્ષ જૂનું નાળું છે, એ પણ તૂટી ગયું છે. નવો બ્રિજ બનાવવા માટે કે મોટું નાળું બનાવવા માટે એ 5-6 મહિના લાગે. એ ચોમાસું તો આખું નીકળી જવાનું કે ચોમાસામાં આ પ્રકારનું ત્યાં કામ થઈ શકે તેમ નથી. ડાયવર્ઝન સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તો ડાયવર્ઝન બન્યા પછી પણ મોટા હેવી વાહનો તો આ રસ્તે જઈ જ ન શકે, પણ લોકોને, નાના વાહનોને, સ્કૂટરવાળાને કે ચાલતા જવા લોકોને તકલીફ ના પડે એટલે ડાયવર્ઝન મોટા ભૂંગળા મૂકીને બને એ માટે અમે સૂચના આપી છે.